જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા Thakor Samaj, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના કલાકારોનું અને આગેવાનો, નેતાઓનું સ્નેહ સંમેલન હતું. ત્યાં મેં એક બે વાક્યો એવા બોલ્યા હતા કે ભાઈ, કલાકારો દારૂના સોંગ ગાય છે.
નમસ્કાર, હું dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. શું vikram thakor Alpesh Thakor ના માર્ગે ચાલીને વિધાનસભામાં પહોંચશે? તમે થંબનેલ અને ટાઇટલમાં જ્યારે મારો સવાલ જોશો ત્યારે તમને પણ એવું થતું હશે કે એ કેવી રીતે શક્ય છે. આ એટલા માટે શક્ય છે કેમ કે vikram thakor જે રીતે હાલ ચર્ચામાં છે અને જે પ્રકારે ચર્ચામાં છે, તો એવું લાગી રહ્યું છે કે રાજનીતિમાં આવવા માટે તેઓ તૈયારી કરી રહ્યા છે. ક્યારે રાજનીતિમાં આવશે એવું કહેવું થોડું વહેલું ગણાશે, પણ એમણે તૈયારીઓ કરી દીધી છે અને રાજનીતિમાં આવવા માટે એમને એક પ્રકારનો માહોલ બનાવ્યો. તમે જોયું હશે કે હમણાં વિધાનસભામાં જે પ્રકારે કેટલાક કલાકારોનું સન્માન થયું, એ સન્માન થયા પછી vikram thakor અને Thakor સમાજના કેટલાક કલાકારોને બાકાત રાખવામાં આવ્યા, તેવો તેમનો આરોપ હતો. આરોપની સાથે તેમને એવું પણ કહ્યું કે તેમને ઘણી બધી ગુજરાતી ફિલ્મો સારી આપી છે, તો એ ફિલ્મને પણ એવોર્ડ નથી મળ્યા. એમણે એવું પણ કહ્યું કે જ્યારે narendra modi ગુજરાતમાં હતા મુખ્યમંત્રી ત્યારે એમને એવોર્ડ મળતા હતા, પણ જ્યારથી narendra modi Delhi ગયા છે ત્યારથી જેમ દિલ્હી દૂર છે એમ એમના માટે એવોર્ડ અને સન્માન દૂર છે. વિધાનસભા પણ vikram thakor માટે હવે દૂર થઈ પડી છે. ત્યારે એક સંકેત એમણે આપ્યા હતા કે જરૂર લાગશે તો વિધાનસભામાં આવીને બેસીશ, વિધાનસભામાં તમે સન્માન કરવા નથી બોલાવતા તો વિધાનસભાની પાટલી ઉપર આવીને બેસી શકું. તેમને મને આપેલા ઇન્ટરવ્યૂમાં અથવા તો મીડિયાને જ્યારે ઇન્ટરવ્યૂ આપ્યો ત્યારે તમે નોંધ્યું હશે, તેમણે એવું પણ કહ્યું હતું કે અલ્પેશ ઠાકોરની ફરજ હતી કે શંકર ચૌધરીને વાત કરે કે આ કલાકારોની યાદીમાં Thakor સમાજના કલાકારો શા માટે નથી. તો અલ્પેશ ઠાકોરને તેમને નિશાના ઉપર લીધા છે. તેમને એવું પણ કહ્યું હતું કે અલ્પેશ ઠાકોર જોડે મારે અપેક્ષા પણ હોય, કારણ કે અમે ચૂંટીને મોકલ્યા છે. આ આખા માહોલની મેં એટલા માટે ફરી ચર્ચા કરી. આખો મામલો જ્યારે ગરમાયો છે, એક રાજકીય માહોલ પણ બન્યો છે, કારણ કે ભાજપના પ્રવક્તાએ પણ આ મુદ્દે જવાબ આપવો પડ્યો છે. ત્યારે Thakor સમાજની જે વોટ બેંક છે ગુજરાતમાં એ ખૂબ મોટી છે અને vikram thakor આ બહુ સારી રીતે જાણે છે અને Vikram Thakorને એ પણ ખબર છે કે ચૂંટણી ક્યારે લડવી અને ક્યારે ન લડવી. તેમણે એવું કહ્યું કે narendra modi હતા ત્યારે પણ મને ઓફર કરવામાં આવી હતી. Narendra Modiએ ખુદ કહ્યું હતું, બે હજાર સાતની તેઓ વાત કરતા હતા કે નરેન્દ્રભાઈ ખુદ ઈચ્છતા હતા કે તેઓ ભાજપ તરફથી ચૂંટણી લડે. તો તમને ખ્યાલ હોય તો એ વખતે જ્યારે તમે સમાચાર પત્રો વાંચ્યા હોય અને સમાચાર માધ્યમ સાથે જો તમે કનેક્ટેડ હોય તો જ્યારે શંકરસિંહ વાઘેલા ચૂંટણી લડતા હતા ઉત્તર ગુજરાતમાંથી, ત્યારે Vikram Thakorને પણ ભાજપ, ખાસ તો નરેન્દ્રભાઈ એ વખતે અહીંયા ગુજરાતમાં હતા, તો narendra modi તરફથી પણ અને ભાજપ તરફથી પણ એક નિમંત્રણ આપવામાં આવ્યું હતું કે vikram thakor પાટણમાં ચૂંટણી લડે. પરંતુ એ વખતે Vikram Thakorએ હા નહોતી પાડી, ફોન સ્વિચ ઓફ કર્યા હતા. એટલે Vikram Thakorને ખ્યાલ તો છે જ કે અભિનેતામાંથી નેતા ક્યારે બનવું છે. આથી આપણે એવું નક્કી નહીં કરી શકીએ કે આવતીકાલે જ જાહેરાત કરશે કે હું નેતા બનીશ, કારણ કે જો વિધાનસભા ચૂંટણી આવવામાં વાર છે. તો મને લાગે છે કે vikram thakor જમીન બનાવી રહ્યા છે, અનેક પ્રકારનો માહોલ બનાવી રહ્યા છે. હવે Alpesh Thakor અને Vikram Thakorની વાત મેં શા માટે કરી?
તો તમે જોયું હશે કે જે રીતે એક સ્નેહમિલન કરવામાં આવ્યું, વિક્રમ ઠાકોરના સમર્થનમાં ઠાકોર સમાજના કેટલાક આગેવાનો આવ્યા, ગુજરાતભરમાંથી કલાકારો આવ્યા અને સ્નેહમિલન એક પ્રકારનું શક્તિ પ્રદર્શન હતું. ત્યાં પણ તેમણે ઘણા બધા આરોપો મૂક્યા. વિક્રમ ઠાકોરે સરકારને આડે હાથ લીધી, તેમણે અલ્પેશ ઠાકોરનું નામ ન લીધું પણ એમને પણ આડે હાથ લીધા. તેમણે જિગ્નેશ કવિરાજ અને રાકેશ બારોટનું નામ ન લીધું, એમને પણ આડે હાથ લીધા. તેમણે કટાક્ષમાં એવું કહ્યું કે જે લોકો દારૂ અને વિસ્કી ઉપર ગીતો ગાય છે એ લોકોનું વિધાનસભામાં સન્માન થાય છે અને હું પ્રેમના ગીતો ગાઉં તો મારી ટીકા થાય છે. એટલે ન ખબર પડતા તેમને રાકેશ બારોટ અને જિગ્નેશ કવિરાજનું જે સન્માન થયું અને એ પ્રકારે જે પ્રકારે બંને ગીતો ગાયા છે અને એમની લોકપ્રિયતામાં બંને ગીતોનો ફાળો છે, એટલે વિક્રમ ઠાકોરે વાત વાતમાં એવા સંકેત પણ આપ્યા કે તેઓ ગુજરાતમાં જે દારૂબંધી છે એનો અમલ થતો નથી એના વિરોધી છે. એટલે vikram thakor માને છે કે ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ. હવે Alpesh Thakor સાથે હું આ વાતને શા માટે જોડું છું? હું અલ્પેશ ઠાકોરના માર્ગે ચાલીને વિધાનસભામાં vikram thakor જશે આવું હું શા માટે કહું છું? તો એનું પણ મારી પાસે એક કારણ છે. ગુજરાત અને ગુજરાતના ઠાકોર સમાજને તો યાદ છે કે અલ્પેશ ઠાકોરનો જે ઉદય થયો એ આંદોલનના કારણે થયો અને આખું આંદોલન અલ્પેશ ઠાકોરે શા માટે ચલાવેલું? અલ્પેશ ઠાકોરે આંદોલન એટલા માટે ચલાવેલું કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ ખુલ્લેઆમ વેચાય છે, લઠ્ઠાકાંડ થાય છે અને ખાસ તો ઠાકોર સમાજના જે યુવાનો છે, જે પુરુષો છે એ દારૂ પીને મૃત્યુ પામે છે અને ઠાકોર સમાજમાં વિધવાઓનું પ્રમાણ વધી રહ્યું છે, લોકોની જમીન વેચાઈ રહી છે. આ બધા જ પ્રશ્નોને લઈને અલ્પેશ ઠાકોરે જ્યારે આંદોલન કર્યું ત્યારે તમે જોયું હશે કે મહિલાઓએ પણ સમર્થન આપ્યું હતું. ઠાકોર સમાજની મહિલાઓએ જનતા રેડ કરી હતી. ઠાકોર સમાજની મહિલાઓને પણ લાગ્યું હતું કે વર્ષોથી અમારા સમાજને જે અધોગતિના માર્ગે લઈ જવા માટે અથવા તો પછાત રાખવા માટેનું એક કારણ દારૂ છે અને દારૂ જો ગુજરાતમાં બંધ થાય તો ગમશે, એટલે અલ્પેશ ઠાકોરને ઠાકોર સમાજે ખભા ઉપર બેસાડ્યા અને છેલ્લે એમને વિધાનસભામાં બેસાડ્યા. આ જ માર્ગે હવે vikram thakor ચાલવાના છે. એટલા માટે હું કહું છું કે જે રીતે સ્નેહમિલન પૂરું થયું, તેમને ત્યાં જાહેરાત નથી કરી કે હવે વિધાનસભામાં જવા માટે ચૂંટણી લડશે કે નહીં, એ કયા પક્ષમાં જશે એવું પણ એમને કીધું નથી. પણ એમણે બીજા દિવસે પોતાના ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો મૂક્યો છે. તેમણે કહ્યું કે મેં મંચ ઉપરથી એવું કહ્યું હતું કે જે લોકો વિસ્કી અને બિયરના ગીતો ગાય છે અને એમનું સન્માન થાય છે અને જ્યારે હું પ્રેમના ગીતો ગાઉં તો મારો વિરોધ થાય છે, ખાસ તો આગેવાનો દ્વારા થાય છે, એવી વાત કરીને તેમને ફરીવાર એવું યાદ દેવડાવ્યું છે અને ખાસ એમને ટકોર કરી કે આ કલાકારોને હું એક વિનંતી કરું છું કે તમને યુવાનો ફોલો કરે છે, મારો સમાજ હોય કે બીજા સમાજના યુવાનો હોય, તો તમે દારૂ અને બિયરના ગીતો ના ગાશો. વિક્રમ ઠાકોરે આ વખતે પણ નામ લીધું નથી, પણ આખા ગુજરાતને ખબર છે કે જિગ્નેશ કવિરાજ અને રાકેશ બારોટની વાત છે.
મેં એક બે વાક્યો એવા બોલ્યા હતા કે ભાઈ, કલાકારો દારૂના સોંગ ગાય છે, તો એને તમે સપોર્ટ કરો છો, એ બાબતમાં તમે કોઈ નેતા, કોઈ અધિકારી કે કોઈ આગેવાન બોલતા નથી. અને જ્યારે હું કોઈ લવ સોંગ ગાઉં છું ત્યારે ઘણા બધા નેતા આગેવાનો મારો વિરોધ કરે છે અને કહે છે કે તમે સમાજને ખોટા રસ્તે દોરી રહ્યા છો. તો એટલા માટે મેં ત્યાં હું બોલ્યો હતો કે જે લોકો દારૂના આવા સોંગ બનાવી રહ્યા છે તો એમને પણ તમે કેમ ટકોર નથી કરતા? એટલે જો જે જે કલાકાર છે મારા, જેમણે આવા સોંગ ગાયા છે, એમને હું વિનંતી કરું છું કે હવેથી આવા સોંગ ના ગાતા. અને તમારો તમને બધાને ખૂબ પ્રેમ કરે છે અમારો સમાજ, ક્ષત્રિય સમાજ, Thakor Samaj અને દરેક સમાજ તમને ખૂબ પ્રેમ કરે છે અને તમને ખૂબ ફોલો કરે છે. એટલે તમે જે કરશો, જે કર જે કહેશો એ સમાજ પણ કરશે. એટલે વિનંતી કે હવેથી આવા સોંગ ના ગાતા. જય માતાજી.
આ બંને વિસ્કી અને બિયરના ગીતો ગાયેલા છે. એટલે હવે મને એવું લાગી રહ્યું છે કે વિક્રમ ઠાકોરને લાગી રહ્યું છે કે આખા Thakor સમાજનું જો સમર્થન મેળવવું હોય અથવા એ રાજનીતિમાં કદાચ મોડા પણ આવે અથવા તો ન પણ આવે, નિર્ણય પણ બદલે, પણ એમને એવું તો લાગી રહ્યું છે આ ઘટનાક્રમ પછી કે જો તમારા વિધાનસભામાં તમારું મહત્ત્વ વધારવું હશે તો ઠાકોરોએ શિક્ષિત બનવું પડશે. અને વિક્રમ ઠાકોરે શિક્ષિત બનવાની સાથે સાથે એવું પણ લાગ્યું હશે કે જો આ સમાજનું ઉત્થાન કરવું હોય તો જે દારૂની ચુંગાલ છે એ દારૂની ચુંગાલમાંથી યુવાનોને અને આખા સમાજને એમને મુક્ત કરવો પડશે. મને એવું લાગી રહ્યું છે કે હવે પછી vikram thakor એવું પણ બને કે દારૂબંધી હોવા છતાં ગુજરાતમાં જે દારૂ વેચાય છે, ખાસ તો Thakor Samaj એનાથી જે દુષ્પરિણામો ભોગવી રહ્યો છે, તો કદાચ આંદોલન પણ કરે, ગુજરાતમાં દારૂબંધીનું કડક પાલન થાય તેવી માંગ પણ કરે, રસ્તા ઉપર પણ ઉતરે અને સમર્થન સમાજનું મેળવી અને ભવિષ્યમાં ખૂબ મોટું આંદોલન કરી અને જનસભાને સંબોધન પણ કરે. મને એવું લાગી રહ્યું છે. હું એટલા માટે કહું છું કે જો તમારે વિધાનસભામાં પહોંચવું હોય તો તમને સમર્થન જોઈએ. માત્ર તમારી લોકપ્રિયતાના કારણે તમને લોકો મત આપે એ માની લેવાની જરૂર હોતી નથી. vikram thakor Thakor સમાજમાં પ્રિય છે, બધાને વાલા છે, તેઓ લોકપ્રિય સિંગર અને એક્ટર છે, પણ નેતા નથી. એમને જો નેતા બનવું હોય તો એક પ્રકારની જમીન તૈયાર કરવી પડે. તો મને લાગે છે કે એમને જમીન તૈયાર કરી છે અને જમીનમાં જેમ પાણી છાંટવામાં આવે એમ તેમના જે રાજકીય જમીન તૈયાર કરી છે ત્યાં દારૂ છાંટવાનો પ્રયત્ન કર્યો છે. આ શબ્દો એટલા માટે બોલું છું કે એમણે દારૂની વાત શરૂ કરીને મને લાગે છે કે અલ્પેશ ઠાકોરના માર્ગ ઉપર ચાલવાનું શરૂ કર્યું છે અને ભવિષ્યમાં જે રીતે અલ્પેશ ઠાકોરે આંદોલન કરેલું દારૂબંધીને લઈને કે દારૂબંધી હોવા છતાં ગુજરાતમાં શા માટે દારૂ વેચાય છે, બધા મુદ્દા ઉઠાવેલા, તો vikram thakor પણ ભવિષ્યમાં દારૂના મુદ્દે કદાચ લોકોને જાગૃત કરશે અને આ સરકારને ભીષમાં પણ લઈ શકે.